નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ સુંદર એવી યોગનગરી ઋષિકેશમાં છીએ. આજે આપણે ઋષિકેશના પરમાર્થની કેતન ઘાટના દર્શન કરીશું. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે શ્રી રામઝુલા બ્રિજ. બ્રિજ ઉપર લખવામાં આવેલ છે કે તીર્થનગરી ઋષિકેશમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ રામઝુલા છે, નીચેમાં ગંગા વહી રહ્યા છે. મિત્રો, બ્રિજને ખૂબ જ સુરક્ષિત રીતે બાંધવામાં આવેલ છે. અહીંથી યાત્રિકો ચાલતા પણ જઈ શકે છે અને ટુ વ્હીલર પણ જઈ શકે છે. ખૂબ મજબૂત બનાવેલ છે. મિત્રો, ઋષિકેશને યોગનગરી એટલા માટે કહેવામાં આવે છે કે અહીં દેશ વિદેશના લોકો યોગ કરવા માટે આવે છે અને યોગ માટેના સ્પેશિયલ ક્લાસીસ પણ થાય છે. બધું જ ફ્રીમાં હોય છે, રહેવા જમવાનું બધું જ. તો અહીં આપણને ખૂબ જ શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, ઝૂલાની આજુબાજુ આપણને આ જાળી લગાવેલ જોવા મળશે, જે એક સુરક્ષાની દ્રષ્ટિએ ખૂબ સરસ છે. મિત્રો, સામે તમે જે નિહાળી રહ્યા છો તે છે પહાડોની આખી શૃંખલા. એ પહાડોની પેલી બાજુ તમે જઈ શકો છો, જે છે મસૂરી. આ છે માં ગંગા. ગંગા નદીનું ખૂબ જ સુંદર દ્રશ્ય આપણે નિહાળી રહ્યા છો હમણાં. મિત્રો, અહીંની આબોહવા એટલી બધી પવિત્ર છે અને ખૂબ જ રમણીય છે કે આપણી આત્માને જાણે શાંતિ આપે છે. તો મિત્રો, આ છે હરિદ્વારનો ખૂબ જ પ્રખ્યાત એવો શ્રી પરમાર્થની કેતન ઘાટ. મિત્રો, આ પરમાર્થની કેતન ઘાટનું અત્યારે તમે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો, તો આ દ્રશ્ય પરમાર્થની કેતન આશ્રમ દ્વારા બનાવવામાં આવેલ છે. મિત્રો, આ ઘાટ ખૂબ જ સરસ છે. અહીં તમે પૂજાપાઠ પણ કરાવી શકો છો. સામે તમે જે નિહાળી રહ્યા છો તે ભોલેનાથની જે મૂર્તિ છે કે જે બ્રિજ છે એ પણ પરમાર્થની કેતન આશ્રમ દ્વારા જ બનાવવામાં આવેલ છે. અહીં દરરોજ સાંજે ખૂબ જ સરસ ગંગા આરતી થાય છે.
મિત્રો, બાજુમાં ભોલેનાથનું સરસ મંદિર છે. તો ભોલેનાથના શિવલિંગ પર ગંગાજળ ચડાવવાનું અનેરું મહત્ત્વ છે. તો તમે ગંગા મૈયાને ત્યાં પાણી લઈને અને બાજુમાં શિવલિંગ છે, જે ભોલેનાથનું મંદિર છે, ત્યાં આગળ ચડાવી શકો છો. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે શ્રી પરમાર્થની કેતન ઘાટ. મિત્રો, પરમાર્થની કેતન ઘાટ ઉપર આપણને ઘણા બધા મંદિરો જોવા મળે છે. મિત્રો, સામેની તરફ જે બ્રિજ નિહાળી રહ્યા છો તે છે લક્ષ્મણ ઝૂલા. મિત્રો, પરમાર્થની કેતન ઘાટ ઉપર બારે માસ ભક્તોની ભીડ રહે છે. મિત્રો, આ છે રામઝૂલાનો નજારો. મિત્રો, આ જગ્યા ખૂબ જ સરસ છે, એકદમ પ્રકૃતિમય. અહીં ઘણી બધી એડવેન્ચર એક્ટિવિટીઝ પણ થાય છે. આપ આખો ઘાટ નિહાળી શકો છો અહીંયાથી. ઉપરની તરફ આપ નિહાળી રહ્યા છો તે છે હોટલ ઓન ગેસ્ટ હાઉસ. અહીં તમને 700 રૂપિયાથી લઈને 2000 રૂપિયા સુધીની રૂમ મળી શકશે. મિત્રો, અહીંની જગ્યા થોડી વિશાળ છે, એટલા માટે ગંગા મૈયાનું પાણી થોડું છીછરું છે અહીં, એટલે બધાને અહીં આગળ સૌથી વધારે આકર્ષણ છે, કારણ કે પાણી છીછરું છે તો ત્યાં આગળ બેસી શકે છે. ફોટોગ્રાફી પણ તમે કરી શકો છો, ખૂબ સરસ દ્રશ્ય આવે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક એન્ડ શેર કરજો. મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you so much for watching.